ભચાઉના આધોઈ ગામે રાજાશાહી સમયના ડુંગર પર બિરાજમાન ગણેશ ધારવાળા ગણપતિ બાપાના પાવન ધામે શ્રાવણ માસના પ્રથમ સોમવારે ધાર્મિક મહોત્સવ યોજાયો. આ પ્રસંગે મેઘવાળ સમાજના ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ગણપતિ દાદાના દર્શન કરી ભક્તિભાવ વ્યક્ત કરાયો હતો. આ પરંપરાગત ઉત્સવમાં આધોઈ તેમજ આસપાસના ગામડાઓમાંથી ભાવિકો પહોંચ્યા હતા. દાતા પરિવાર દ્વારા ગણપતિ દાદાના પટાંગણમાં મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ઉત્સવ દરમિયાન એક્શન ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટના સેવાભાવી સભ્યો દ્વારા સર્વત્ર વ્યવસ્થાઓ કરવામાં આવી હતી. સમગ્ર દિવસભર ધામ ભક્તિને ભંડારાની મહેફિલે ઘેરાયું હતું.
શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે આપ સૌને શ્રાવણ મહિનાની શુભકામનાઓ. આજરોજ કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકાના આધોઈ ગામ મધ્યે જે કહેવાય ને કે ગણેશ ધાર ઉપર આવેલા જે પ્રાચીન ગણપતિનું જે મંદિર છે, એ મંદિરમાં દર શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે અહીં જાતર તરીકે લાપસી ચડાવવામાં આવે છે. ખારી ભાત રાખી અને સમગ્ર ગામના આગેવાનોના સાનિધ્યમાં અમારા મેઘવાળ સમાજના પણ પ્રતિનિધિઓ દ્વારા, અમારા એક્શન ગ્રુપ દ્વારા અહીં એક સુંદર મજાનું દર વર્ષે શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે આયોજન કરવામાં આવે છે. આ વખતે પણ સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે. અહીં આપ જોઈ રહ્યા છો કે શ્રદ્ધાળુઓનું અમાપ જે કહેવાય ને કે પુષ્કળ રીતે અહીં આ મંદિરમાં સૌ આશીર્વાદ લેવા આવ્યા છે. અને આ જે પ્રાચીન મંદિર છે, જેમાં અમારા ગામના ઘણા બધા મિત્ર વર્તુળ, અમારા કમલેશભાઈ, નામોરીભાઈ, મુકેશભાઈ, હંસરાજભાઈ, ખીમજીભાઈ, કેડી, ઘણા બધા આમ કહેવાય ને કે હીરાલાલ, મુકેશ, અન્ય નામ લઈએ છીએ તો આપણે એમ કહેવાય ને કે ઘણા બધા એક્શન ગ્રુપના મિત્રો પણ, ભીમજીભાઈ મુછડિયા, આમ ઘણા બધા આમ કે નામ લઈએ તો આપણું નામનું સમયનો અભાવ છે, એટલે કે આ મંદિરના જે કહેવાય ને વિકાસમાં પુષ્કળ એમનો જે ફાળો રહ્યો છે. અને દર વખતે અહીં જે ચોમાસાના સમયમાં આપ આ સ્થળની એક અવશ્ય મુલાકાત લો. બહુ અહીંયા વાતાવરણ આહલાદક છે અને અહીંયા કહેવાય ને કે એક પ્રકૃતિના સાનિધ્યમાં બેઠા છો એવો મહેસૂસ કરશો.